મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા વડગામ બસ સ્ટેશન ખાતે ઠંડી છાસનું વિનામૂલ્યે શુભારંભ કરવામાં આવ્યો. જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા જનસેવા એ જ પ્રભુ સેવા અને કોમી એકતા અને ભાઈચારા સાથે બનાસકાંઠા જિલ્લામાં સેવા કાર્ય કરી રહ્યા છે તે કાબિલે તારીફ છે. જ્યારે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા મૂંગા પક્ષીઓને કાળઝાળ ગરમીમાં પાણી પીવા માટે મળી રહે તે માટે પાણીના કુંડાનું વિતરણ, બ્લડ ડોનેશન કેમ્પ, ભાદરવી પૂનમના મહામેળામાં કેમ્પ તેમજ ભૂખ્યાને ભોજન આપી માનવતા દાખવી રહ્યા છે. ત્યારે તાલુકામાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે મિનરલ ઠંડુ પાણી અને ઠંડી છાશ મળી રહે તે માટે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા સેવાકીય કાર્યો કરી રહ્યા છે. ત્યારે વડગામ બસ સ્ટેશન ખાતે તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસથી પચીસ પાંચ બે હજાર ચોવીસ સુધી સાત દિવસ બપોરે બારથી એક વાગ્યા સુધી લોકોને કાળઝાળ ગરમીથી રાહત મળી રહે તે માટે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા વિનામૂલ્યે ઠંડી છાસનો શુભારંભ કરવામાં આવેલ, જેમાં તાલુકાના આગેવાનશ્રીઓ અને મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના સભ્યશ્રીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. જ્યારે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના સભ્યશ્રીઓ અને ભૂપતસિંહ ચૌહાણ એડવોકેટ દ્વારા જનસેવા એક પ્રભુ સેવાના સંકલ્પ સાથે બનાસકાંઠા જિલ્લામાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે તે સરાહનીય છે. જ્યારે વડગામ બસ સ્ટેન્ડ ખાતે કાળઝાળ ગરમીમાં લોકોને ગરમી સામે રક્ષણ મળે અને લોકોનું આરોગ્ય જળવાય તે માટે ધરતી પરનું અમૃત ઠંડી છાશ અને મિનરલ ઠંડુ પાણી મળી રહે તે માટે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા માનવ સેવા એ પ્રભુ સેવા સાથે સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. ત્યારે લોકો દ્વારા પણ તેમને અભિનંદન સાથે આશીર્વાદ આપી રહ્યા છે અને લોકો મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના જનસેવા એ પ્રભુ સેવા કાર્યને બિરદાવી રહ્યા છે. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
પ્રતાપ સેવા ગ્રુપ અનેક સેવાઓ કરી રહ્યું છે. એમાં આજે અમે છાશ વિતરણ કરીએ છીએ. ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને રાહત મળે એ માટે બપોરે બાર વાગ્યાથી બે વાગ્યાના સમય સુધી અમે છેલ્લા સાત દિવસ સુધી છાશ વિતરણ, મફત ઠંડી અમૂલની છાશ વિતરણ કરવા જઈ રહ્યા છીએ. અને આજે તમે જોતા હશો કે બહુ બધા લોકો જે છાશનો લાભ લઈ રહ્યા છે, જે લોકો આશીર્વાદ આપતા જઈ રહ્યા છે કે ખરેખર એક છાશ એ ધરતી પરનું એક અમૃત કહેવાય છે કે જેનો બધા બહુ બધા લોકો લાભ લઈ રહ્યા છે. અને અમારું મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ સામે તમે જોઈ રહ્યા છો કે મિનરલની પાણીની પરબ પણ અમે ચાલુ કરી છે, તો એમાં બી દિવસની છ બોટલ પાણીની જઈ રહી છે. એટલે સેવાઓ મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ એવું ગ્રુપ છે કે જેમાં અનેકવિધ અમે સેવાઓ કરી રહ્યા છીએ, એક સેવા નથી અમારી. તમે વારંવાર સોશિયલ મીડિયા દ્વારા જોતા હશો કે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ બ્લડની પણ સેવા કરે છે, પાણીની પરબની સેવા કરે છે, ભૂખ્યા સુધી ભોજન પહોંચાડવાની પણ સેવા કરે છે.
લોકોને સુધી, ગરીબ બાળકો સુધી પુસ્તકો પહોંચાડવાનું કામ કરે છે. ભાદરવી પૂનમના દિવસે પગપાળા યાત્રિકો માટે કેમ્પનું આયોજન કરે છે, મીઠાઈ વિતરણનો કાર્યક્રમ કરે છે, કુંડા વિતરણનો કાર્યક્રમ છે. એક જ ગ્રુપ છે, સેવાઓ અનેક છે એ તમે જોતા હશો. અને અમારા સેવા ગ્રુપમાં અનેક તમામ ધર્મના લોકો, તમામ જાતિના લોકો પણ જોડાયેલા છે અમારા સાથે. તમે પણ અમારા જે જે વ્યક્તિને સેવા કરવી હોય તે અમારા ગ્રુપ સાથે જોડાય અને આ સેવાનો લાભ લઈ શકે છે. અને અત્યારે અમારી છેલ્લે આ છાસની સેવા સાત દિવસ સુધી રહેવાની છે, તો આપ પણ અહીંયાથી પસાર થતા હોય તો છાસનો લાભ અચૂકથી લેજો અમારા મહારાણા પ્રતાપ સેવા ગ્રુપનો.